નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં શરૂ થયેલી મધ્યાહન ભોજન યોજના કે જેનું કેન્દ્ર સરકાર દ્વારા હવે નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કરવામાં આવ્યું છે. નામ તો બદલવામાં આવ્યું છે, હવે કામ કરવાની જે રીત છે એ રીત પણ આ યોજનામાં બદલવા જઈ રહી છે સરકાર. રીત એટલા માટે બદલવામાં આવી રહી છે ક્યાંક ને ક્યાંક કે સરકારને કદાચ એવું લાગી રહ્યું છે કે અત્યારે જે થઈ રહ્યું છે એનાથી કંઈક સારું થશે. હેતુ કદાચ સરકારનો સારો હોઈ શકે, પરંતુ એનું પરિણામ શું આવશે એનો વિચાર કર્યા વગર કદાચ ક્યાંક આ સિસ્ટમમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. મધ્યાહન ભોજન યોજના અંતર્ગત તમામ ગ્રામ્ય વિસ્તારમાં જે સરકારી પ્રાથમિક શાળાઓ આવેલી છે, આ શાળાઓમાં ત્રણ જણાનો સ્ટાફ રાખવામાં આવે છે અને આ ત્રણ જણાના સ્ટાફ થકી આ યોજના ચલાવવામાં આવે છે અને બાળકોને ગરમ પોષક તત્વોથી ભરપૂર એવું દરરોજ ભોજન પીરસવામાં આવે છે. હવે સરકાર આ સિસ્ટમમાં ફેરફાર એ કરવા જઈ રહી છે કે સરકાર આ યોજનાનું ખાનગીકરણ કરવા જઈ રહી છે, એટલે ખાનગી એજન્સીઓને આ યોજના છે એ ચલાવવા આપી દેવામાં આવશે, જેના થકી ક્યાંક ને ક્યાંક તાલુકા લેવલે જે સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે અને આ કિચનમાં દરરોજ ભોજન બનશે અને તાલુકાના જેટલા પણ ગામડાઓ છે, જેટલી પણ પ્રાથમિક શાળાઓ છે, ત્યાંથી આ એક જ જગ્યાએથી ભોજન સપ્લાય કરવામાં આવશે. ત્યારે ભોજન સમયસર પહોંચશે કે નહીં, ભોજન પહોંચે ત્યારે બાળકોને ખાવા લાયક હશે કે નહીં, પોષક તત્વોથી ભરપૂર આ ભોજન હશે કે નહીં, ગરમ ભોજન હશે કે નહીં, બાળકોને આ ભોજન ભાવશે કે નહીં, આવા તો ઘણા બધા સવાલ છે. આ સવાલ બાળકોના કુપોષણ સાથે જોડાયેલા છે. આ સિવાય બીજા સવાલ એ છે કે જે પણ એક એક પ્રાથમિક શાળામાં ત્રણ જણાનો સ્ટાફ મધ્યાહન ભોજન યોજનામાં હતો, જે પણ કર્મચારીઓ આમાં કામ કરી રહ્યા છે ખૂબ નજીવું વેતન લઈ અને કામ કરતા હતા, આ તમામ કર્મચારીઓની નોકરી પણ જશે અને જેવા કર્મચારીઓ હજારોમાં છે, એટલે કે ગુજરાતમાં અઠ્યાસી હજાર જેટલા કર્મચારીઓ આ યોજના સાથે સંકળાયેલા છે. આ કર્મચારીઓની નોકરી જવાની પણ ભીતિ છે. એટલે મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓનું જે સંગઠન છે, આ સંગઠન દ્વારા હાલ આ મુદ્દાને લઈ લડત ચલાવવામાં આવી રહી છે. સરકાર સામે વારંવાર માંગણી કરવામાં આવી રહી છે કે આ યોજનાનું ખાનગીકરણ ન કરવામાં આવે, જે રીતે આ યોજના ચાલી રહી છે એ રીતે જ આ યોજનાને ચલાવવામાં આવે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અને તેમના સંગઠન દ્વારા આ લડત ચલાવવામાં આવી રહી છે. અનેક વખત શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત પણ કરી છે, અનેક આવેદનપત્ર પણ આપ્યા આપ્યા છે, અનેક અરજીઓ પણ કરી છે. ત્યારે પંદરમી તારીખે રેલી સ્વરૂપે ફરી એક વખત આ અંગે વિરોધ કરવાના છે અને એ મુદ્દાને લઈને જ ક્યાંક ચર્ચા કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં આપણે સાંભળીએ કે પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા દ્વારા શું કહેવામાં આવ્યું.
ભાણવડ તાલુકામાં પીએમ પોષણ શક્તિ નિર્માણના યોજનાના કર્મચારી ભાઈ બહેનોની વેદના માટે હું વીરા પીઠા ચેતરિયા, પ્રદેશ કન્વીનર, પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના. આજનો જે પંદર ચાર બે હજાર પચીસના રેલી સ્વરૂપે જે કાર્યક્રમ કરવાનો છે એનું અનુસંધાને એક પાયાની જે મિટિંગ છે અને સંગઠનની મિટિંગ છે તે આજ રોજ ભાણવડ મુકામે કરવામાં આવેલ છે. અને ન્યૂઝના માધ્યમથી, આપના માધ્યમથી, ગુજરાત સમુદાયના માધ્યમથી આપ સાહેબને મારી એક નમ્ર વિનંતી છે કે ગુજરાતની અંદર બોતેર તાલુકા ટ્રાઇબલ એરિયા કે એક સ્વૈચ્છિક સંસ્થાને એનજીઓકરણ કરવામાં માગો છો, તો એમાં આપના માધ્યમથી હું એ કહેવા માગું છું, ગુજરાત સરકારને, શિક્ષણ મંત્રી છે, શિક્ષણ સચિવને, માનનીય મુખ્યમંત્રી સાહેબને, ગુજરાત ગવર્નરના માધ્યમથી હું એ કહેવા માગું છું કે જે જગ્યાએ સંચાલક રસોઈ અને મદદનીશના માધ્યમથી સેન્ટરો ચાલે છે એ જગ્યાએ કુપોષણનો રેશિયો નથી અને એનજીઓકરણ જ્યાં છે ત્યાં કુપોષણનો રેશિયો છે. તો શું ગુજરાત સરકાર ટ્રાઇબલ એરિયા કે એનજીઓકરણ કરવા માંગે છે તો એમાં ફેર વિચારણા કરવા માટેની આ મિટિંગ છે. અને જો ટૂંક સમયની અંદર કે દિવસ દસની અંદર જો ગુજરાત સરકાર ફેર વિચારણા કરવામાં નહીં આવે અને જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખવામાં નહીં આવે તો આખા ગુજરાતની અંદર તાલુકે જિલ્લે વાલી સરપંચો તેમને સાથે રાખી અને એનજીઓકરણનો વિરોધ છે. અને ગુજરાત સરકારનો શિક્ષણ મંત્રીનો, શિક્ષણ સચિવનો, કમિશનર કચેરીનો એક પરિપત્ર છે કે બાળકને ઉનાળાની અંદર બે કલાક રસોઈ બની ગયા પછી પીરસવાનું હોય છે, પછી એની ગુણવત્તા ઘટી જતી હોય, અને શિયાળાની અંદર ચાર કલાક પીરસવાનું હોય, પછી એની ગુણવત્તા ઘટી જતી હોય. તો સ્ટેટ મોનિટરિંગ કમિટી ગુજરાત રાજ્યને મારે એક નમ્ર વિનંતી છે કે આપને વિજ્ઞાન જાથા કે વિજ્ઞાનના જે સંશોધક હોય અને હોમ સાયન્સના જે હોય એની અંદર એની પાસે તમે નક્કી કરાવો કે ચાર કલાક પછી કે એનજીઓકરણવાળા રાતના ત્રણ વાગે જે બનાવે છે તો એ શું બાળકને ખાવા લાયક રહે છે? તો શું એ એનજીઓકરણ કરી અને અમારા ગુજરાતના એસસી, એસટી, ઓબીસી અને અન્ય સમાજના બાળકોને શું કુપોષણ થતા અટકાવવા છે? શા માટે એનજીઓકરણની જરૂર છે? ભાઈ, બત્રીસ લાખ રસોડા છે, ચોસઠ લાખ ચોસઠ હજાર બત્રીસ હજાર રસોડા છે, ચોસઠ હજાર ગેસની બોટલ, વિવિધ સામગ્રી હોવા છતાં, ગુજરાત ગવર્મેન્ટની સામગ્રી હોવા છતાં અને પાંચ પાંચ લાખના કિચન સેટ હોવા છતાં તાલુકા લેવલે સેન્ટ્રલાઇઝ રસોડાની શું જરૂર છે?
મહેરબાની કરી અને માનનીય મુખ્યમંત્રી સાહેબને ન્યૂઝના માધ્યમથી હું એ કહેવા માગું છું કે તમે ફેર વિચારણા કરી અને દિન દસની અંદર હકારાત્મક પ્રવૃત્તિથી અમારા કર્મચારીનું સાડત્રીસ સાડત્રીસ વર્ષથી કુપોષણના યોદ્ધા તરીકે અમે અમારા કુટુંબ કબીલોનું નથી વિચાર્યું, અમે અમારા ઘરનું નથી વિચાર્યું, અમે અમારા બાળકોનું નથી વિચાર્યું, તો હવે તો સાડત્રીસ વર્ષ થયા, અમારી કદર કરો. ગુજરાતની અંદર માનદ વેતન ધારક અન્ય માનદ વેતન ધારકને જે વેતન મળે છે એ ગુજરાતના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીને નથી મળતું. શા માટે ઓરમાયું વર્તન? અમે ગુજરાતના બાળકોને કુપોષણ થતા અટકાવ્યા છે. ગુજરાતની અંદર શિક્ષણ ઊંચું આવ્યું હોય તો એમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીનો ફાળો છે. હવે તો અમારી કદર કરી અને અમારી પગાર વધારો કરો. અમારી માંગ છે બારે બાર માસનું વેતન આપો, બારે બાર માસનું વેતન આપો, સંમતિ પત્ર રદ કરો અને વાહતુક ભાડાનું જે હોય તે છેલ્લા ચાર વર્ષથી અન્ય તાલુકા જિલ્લામાં નથી મળ્યું તેને અમારા કર્મચારીઓને અપાવો અને એનજીઓકરણ કે ખાનગીકરણ સુડતાલીસ લાખ બાળકોને કુપોષણ થતા અટકાવો. એનજીઓકરણ અટકશે તો જ આ બાળકો, નકર આ બાળકો સરકારી સ્કૂલ છોડી દેશે તો બાળ મજૂરી વધશે અને બેકારીનો દર વધશે. તો એ બધી જવાબદારી જે તે એનજીઓકરણ લાવનારની રહેશે. જય હિન્દ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.